સીતારામ સાહેબ,
સીતારામ સીતારામ.
રાજુલાથી મહેશ બોલું.
બોલો બોલો મહેશભાઈ.
એમાં શું હતું કે આપણે ઓલી ચેનલમાં જોયું હતું એક જે આપણે હોટલમાં જ કામ કરી છે હેટર તરીકે
બરાબર.
પંદર હજાર પગાર. હવે કોટડા બાજુનો આપણે ભાઈ બન હતો,
હા હા હા
એને મારી વાત કરી હતી કે ભાઈ અહીંયા વિસાવદરની બાજુમાં પંદર વર્ષની છોકરી આવે, પણ એ ભાઈ બને બગડી ગયો એટલે પછી ભાઈ બને તો આપણે કાંઈ પછી ધ્યાન દઈ નહીં કાંઈ.
હા.
તો એ ઓલી આપણે મેરુ સાહેબની ચેનલ છે ને, હા એમાં આવ્યું તો મેં મેરુ સાહેબને કીધું, પણ એ કે છે એનો ચેનલ નંબર હોય ને તો થાય એમ કહેતા હતા.
હમ.
તો એ આપણે એ મેકું મેકાય મેકી કાંઈ સાહેબ?
શું મૂકું તમારે?
તો આપણે કે આ જે વિસાવદરની બાજુમાં જે છે એ કોન્ટેક્ટ થાય તો આપણને ફોન કરે એમ.
હમ. હા તો કાંઈ વાંધો નહીં, તો આપણે ઓડિયો મૂકો. તમારો આપણે ચેનલમાં ઓડિયો મૂકેલો છે?
નથી મેકેલો.
તો પછી આપણે વાત કરી લેવાય ને, પછી વાતમાં તમારે કહેવાનું કે ભાઈ મારે આ જે વિસાવદરની બાજુનું જે છે એનો કોન્ટેક્ટ થાય તો હા કરો એમ.
હા હા તે એ તમે મેકી ગયો સાહેબ, બરોબર. એ એમાં શું છે, એ જે ભાઈ જે બહારનો છે એને એ મેં એવું વિડીયોમાં સાંભળ્યું હતું કે ત્રીસ તારીખે એ પાછા જવાના છે ને એ કે છોકરીને ભણાવશું ભણાવશું ને આપણે છે રહીશું. હવે આ કોટડા બાજુનો ભાઈ બન હતો ને એને આપણે બગડી ગયો એટલે કે આપણું ધ્યાન દઈ નહીં કાંઈ
ના પાડે ભાઈ
એવું નથી. એ સાહેબ દારૂ વાળો માણસ હતો તો એ આપણને આપણે એ આપણે ન ફરી જઈને રે.
તો નો ભેગું થાય.
આપણે હું રાજુલાથી બોલું છું, આપણે જે જમવા આવે ને એ લખવાનું હેટર તરીકે પંદર હજાર પગાર છે આપણે.
એમ એમ હમ.
હા તો એ મેકવું હોય તો મેકી જાઓ સાહેબ, બરોબર.
હા તો વાત કરી લે, કાંઈ વાંધો નહીં.
હા તો એ જે મહેશભાઈ
શું નામ છે તમારું? પપ્પાના નામ સાથે બોલો જી.
મહેશભાઈ મોહનભાઈ ચૌહાણ.
મહેશભાઈ મોહનભાઈ ચૌહાણ.
હા આપણે મુરલીધર હોટલ છે ને હિંડોળા રાઠોડ રોડ માટે, ના આપણે પંદર હજાર પગાર છે.
એમ. હમ બરાબર છે.
અને એ જે વિસાવદરની બાજુમાં પાંચ વર્ષની છોકરી હારે છે,
બરાબર બરાબર.
તો એ કોન્ટેક્ટ થાય તો આપણને આ નંબર માટે ફોન કરે, બરોબર.
કાંઈ વાંધો નહીં. તમારું ગામનું નામ શું છે?
રાજુલા,
જિલ્લો તાલુકો કયો આવે?
રાજુલા તાલુકો, એ તાલુકો એ ને ગામે એ સિટી છે મોટું રાજુલા,
અચ્છા, જિલ્લો
જિલ્લો અમરેલી.
અમરેલી.
હા તો એ લોકો કોન્ટેક્ટ થાય તો આપણામાં ફોન કરે સાહેબ,
કાંઈ વાંધો નહીં, આપણે હમણાં વાતચીત કરી લઈએ. તમે કયા સમાજમાંથી જુઓ?
કોળી સમાજમાંથી.
ક્યાં કોળી?
હે
કોળી ક્યાં?
એટલે આ ઠાકોર પરિવારમાંથી
તળપદા એવું આવે ને?
ચુવાળિયા. હા ચુવાળિયા.
સુવાડી. બરોબર છે. તમે અત્યારે વાતચીત કરો એ નંબર બોલો જી, મોબાઈલ નંબર.
નેવું ત્રેવીસ
નેવું ત્રેવીસ
બસો નવ્વાણું એકસો અઠ્ઠાવન.
બસો નવ્વાણું
હા
એકસો
અઠ્ઠાવન.
એકસો અઠ્ઠાવન.
હા
બરોબર છે. તમારી જન્મ તારીખ શું છે?
જન્મ તારીખ સાહેબ યાદ નથી, પણ ઓછામાં ઓછા પાંત્રીસ પાંત્રીસ વર્ષ ખરા, પાંત્રીસ વર્ષ.
એમ, પાંત્રીસ વર્ષ.
હમ. આપણે હોટલમાં કામ કરીએ છીએ વેટર તરીકે, પંદર હજાર આપણો પગાર છે, બરોબર.
અચ્છા, એમ.
હા, થવું ન થવું અંતરની વાત છે એ તો,
હા, એ તો એમ જ હોય.
પણ મેરુ સાહેબના ઓલામાં એ આવ્યું હતું કે ત્રીસ તારીખે એ લોકો જવાના છે,
બરાબર છે, બરાબર છે,
તો એનો વિચાર હોય ને એવું હોય તો આપણામાં ફોન કરે, બરોબર ને?
બરાબર છે. તમારે સગાઈ કે લગ્ન કેવું થયેલું છે?
ગામનું નામ મને પાકું એ
તમારે સગાઈ કે લગ્ન કેવું થયેલું છે અગાઉ?
હા, એક લગ્ન થઈ ગયેલા છે આપણે.
એમાં એમાં શું પ્રોબ્લેમ થયો હતો?
એમાં એમાં એવું હતું, એને કિડની ખરાબ હતી ને,
અચ્છા, બેનની કિડની ખરાબ હતી.
એ લોકો ધમકી મારતા કે ભાઈ મરી જાય તો તમારી, મેં કીધું એ આપણી કાંઈ જવાબદારી નહીં, મેં કીધું.
એમાં ડૉક્ટરી કરાવી લેવાય ને? ડૉક્ટરી કરાવી હતી?
હા, ડૉક્ટરી કરી છે, ડૉક્ટરી કરાવી છે ને આપણે અમદાવાદ જાતા છ મહિને છ મહિને ત્રીસ પાંત્રીસ દવા થતી.
હમ. એમાં શું, એક કામ કરે, પોલીસમાં લખાવી દેવાય ને કે ભાઈ આવી રીતે ધમકી મારે છે અને આ બીમારી છે, આ રહ્યા એના રિપોર્ટ, બરાબર છે. કાંઈ થવું ન થવું એ આપણા હાથની વાત નથી.
ના ના ના, એ એ સાહેબ બધું કમ્પ્લીટ કરાવી નાખ્યું તો બધું આપણે ફાઇનલ કરી નાખ્યું બધું.
હે, એમ.
હા, એ આપણે હવે એને કાંઈ લેવા દેવા કાંઈ નહીં આપણે.
અચ્છા અચ્છા, એટલે છૂટું કાંઈ કરીને એમ.
એને બીજે કરી એને બીજે કરી નાખ્યું.
કિડની ખરાબ હતી તોય બીજે થઈ ગયું?
હા હા, એને એ પછી એની જોખમ માંદો માણસ હોય એ લઈ જાય ને, કોઈ કામ ન કરે કે એવો માણસ હોય એ લઈ જાય ને સાહેબ, આપણે તો ન હાલે એમ.
સમજાઈ ગયું, સમજાઈ ગયું. બરાબર છે. એટલે તમારે કેટલો સમય ઘર સંસાર આવેલો હતો?
તો એ લગભગ છ મહિના તો હાલ્યું છે.
બસ છ મહિના જ.
હમ પછી તો શું છે, કામ કરે નહીં એટલે ખબર તો પડી જાય કે આ લોકોને આ તકલીફ છે.
બરાબર. તમે ભાઈ બેન કેટલા? તમે
અમે બે ત્રણ બહેનો ને બે ભાઈઓ.
ત્રણ બેનો ને બે ભાઈઓ. પછી જે ભાઈ છે એ તમે નાના કે મોટા?
હમ હું બધા કરતા નાનો એમ.
અચ્છા અચ્છા. બીજા ભાઈ છે એના મેરેજ થઈ ગયા છે?
એને તો છોકરા જવાન થઈ ગયા.
એમ એમ. પછી તમારી સાથે રહે છે કે એ જુદા રહે છે?
નહીં નહીં, જુદા જુદા રહી છે, અમે તો અલગ જ રહી છીએ.
અચ્છા, એવું છે, એવું છે. પછી મમ્મી પપ્પા બેઠા છે?
હા, એ હાજરમાં છે.
એમ, બરોબર છે.
આપણે એને કામે ને આપણે જ ખવડાવી છે એને.
અચ્છા અચ્છા અચ્છા. હા, એ તો એવું જ હોય ને. હવે એના અટાણ સુધી તમને મોટા કરી દીધા, હવે તમારે એને ખવડાવવાનું, એને પાલવાના મા બાપને.
હા, આપણને મતલબ હા છે મા બાપને ઘણો એમ. એ ભાઈબંધને જે વાત કરી હતી ને કે એ અહીંયા વિસાવદરની બાજુમાં ગામ છે ને, છોકરી હારી હશે, બરોબર.
હા હા, સમજાઈ ગયું, સમજાઈ ગયું. એટલે તમે હમ એટલે તમે ઓડિયો સાંભળ્યો હશે, એની અંદર કયું ગામ કીધું?
તો આપણામાં હે હા હા
વિસાવદરની બાજુનું ગામ
હા, વિસાવદરની બાજુનું ગામ છે.
ગામ છે. અને જે બેન છે એને એને એક દીકરો હારે છે.
દીકરી દીકરી પાંચ વર્ષની હારે છે.
અચ્છા, પાંચ વર્ષના દીકરી છે અને બેનનો સંબંધ કરવાનો છે.
હા,
તો તો તમે તો તમે તમે સાહેબનો કોન્ટેક્ટ ન કર્યો?
ના ના, પાંચ વર્ષની આપણે કરવાનું છે. હા, ક્યાં એ સાહેબે કીધું કે એનો વીડિયો નંબર હોય ને તો ખબર પડે, નકર ખબર ન પડે કે વીડિયો નંબર તો આપણે યાદ.
હા, સમજાઈ સમજાઈ ગયું.
એને કોઈક જે ભાઈ હોટલ વાળો છે ને એ એનામાં વીડિયો મેં જોયો તો એમ એ રીતનું આવ્યું હતું કે ત્રીસ તારીખે મુલાકાત કરવા જવાના છે કે
એટલે કોની મુલાકાત કરવા જવાના?
એ જ્યાં બાઈને કરવાનું છે ને યા થવું ન થવું એ તો સાહેબ આપણે અંજળ વાત છે, આ તો બધી લેખેથી એના બાઇકનું હોય તો એને થાય, આપણા બાઇકનું આપણે થાય, આપણે કોઈને આડો પગ નથી કરતા.
હા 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 હા. ના ના, એ તો એ તો એ તો કાંઈ વાંધો નહીં, ભલે. તો આ તો હા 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 હા, ના ના, સાચી વાત છે.
પણ આપણે તો આપણે સાંભળ્યું હતું એટલે આપણે તમને કહીએ. આ રેકોર્ડિંગ થાય છે ને સાહેબ?
હા જી, રેકોર્ડિંગ થાય ને એ જ મૂકવાનું છે ને આપણે.
હા, એ જ મેકવાનો છે. એટલે આપણને વિસાવદરની બાજુમાં ગામ છે, પાંચ વર્ષની છોકરી છે. અરે આપણને આ નંબર માટે ફોન કરે બરોબર, તો મુલાકાત થાય આપણે.
બરોબર છે, બરોબર છે. કાંઈ વાંધો નહીં. એટલે એ તમને જે બેન છે, બેનનું નામ ખબર છે તમને?
નથી ખબર, નથી ખબર સાહેબ. તો તો હું આખું નામ, એડ્રેસ, ગામનું નામ ન બધું દઈ દઉં.
એવું છે. એટલે એ બેનનો સંબંધ કરવાનો હતો અને એ ઓડિયો તમે સાંભળ્યો હતો, તો તમારી એવી ઈચ્છા છે કે જો બેન આ ઓડિયો સાંભળતા હોય અને જો બેનની ગણતરી હોય તો ભાઈનો આમાં નંબર બોલેલો છે અને આપણે ઓડિયોમાં નંબર પણ મૂકશું તો બેન કોન્ટેક કરે તો તમે ઈચ્છુક છો કે ભાઈ મારે એ પાત્ર હોય તો હાલે, અને તમને જે બેનને સાથે દીકરી છે એ દીકરી સાથે રાખવામાં તમને કાંઈ પ્રોબ્લેમ નથી, બરાબર છે ને?
હા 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 નથી નથી નથી.
ના ના, બહુ સારી વાત છે. અને બીજું તમારા ભાઈ છે એ શું કામ કરે છે? મોટા ભાઈ, તમારા મોટા ભાઈ.
કોણ? એ મજૂરી કરે, મજૂરી મજૂરી.
અચ્છા અચ્છા, મજૂરી કરે, મજૂરી.
હમ હમ
બરોબર છે, બરોબર છે. પછી પપ્પા એ આમ અત્યારે નિવૃત્ત છે કે કાંઈ થોડું ઘણું કાંઈ કામ કરે?
થોડું ઘણું આમ કરે, પણ હું ના પાડું. મેં કીધું હવે તમારી ઉંમર થઈ ગઈ, નથી કરવું.
એટલે ટૂંકમાં પોતાને હલનચલન થાય, પોતાનું મન પોરવાય એ માટે કામ કરતા હશે, બાકી ઓમ કાંઈ ફોર્સ નથી, બરાબર ને?
હા, તો જાવું આવું નહીં, આપણે નથી કરવા દેતા. મેં કીધું હવે એને આપણને નહીં નહીં નહીં
હા, ટૂંકમાં કોઈ બીમારી કે એમ કે ખાટલા વાળું નથી એમ કહેવા માંગુ છું, મારો મતલબ એવો થાય છે, બરાબર છે?
ના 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 એવું કઈ છે નહીં. નહીં નહીં નહીં, એમ તો હાલે ચાલે, પણ આપણે કામને ના પડે.
બરોબર છે.
મેં કીધું હવે કામને ઘણો બધા મોટા કર્યા હાચું આપણને.
એમ તમારે જમીન છે?
ના ના, જમીન નથી.
એમ જમીન નથી, બરોબર છે, બરોબર છે.
હમ હમ આપણે મકાન છે આપણે સુરત.
અચ્છા, સુરત મકાન છે.
હમ
તો રાજુલા રહ્યો છો ને સુરત મકાન?
ના, ભાડે રહે ને આપણે, પૈસાની સગવડ હોય કરી હોય તો એ પછી ના ભાડું આવે ને એમ તો.
અચ્છા, સુરત તમે મકાન લઈ અને ભાડે આપી દીધું
હા, ભાડે આપી દીધા.
એમ. એટલે તમે હાલ તમે હાલ રહ્યો છો રાજુલા?
રાજુલા, રાજુલા હોટલમાં મુરલીધર.
એમ તો એમની પહેલા તમે સુરત હતા એટલે અહીંયા મકાન લઈ લીધું હતું?
ના ના, એવું નતું, પણ એમાં શું છે, થોડાક પૈસા હતા ને આ, તો ધીમે ધીમે મેળવીને કરી નાખ્યું કે એનું આપણું ભાડું આવતું થાય એમ.
હમ
ને ક્યારેક આપણે કદાચ ભવિષ્યમાં જવાનું થયું હોય તો ના જવાય.
એમ તો પછી ત્યાં મેનેજ કોણ કરે સુરત? પછી તમે ભાડું લેવા જાવ છો કઈ રીતે મેનેજ કઈ રીતે કરો એનું?
ગૂગલ પે કરી નાખે ને આપણે ગમે એના મોબાઈલમાંથી, નકર અથવા ના જઈને લઈ આવીએ એમ.
એમ એમ હમ પછી બધું એગ્રીમેન્ટ ને એવું બધું કરાવો છો ને અગિયાર મહિને?
હમ હમ એટલે હા હા, એ તો રેડી છે.
અગિયાર અગિયાર મહિને એગ્રીમેન્ટ એવું કરાવો છો ને?
અરે એ માણસો તો બધા વ્યવસ્થિત માણસો છે.
વ્યવસ્થિત છે, વ્યવસ્થિત છે.
હમ હમ
હા હા, બરોબર છે.
આમ આપણે કાંઈ માવો નથી ખાતા, ચા પાણી પી, બરોબર છે.
એમ અહીંયા જે રાજુલા મકાન છે તમારે?
અને રાજુલા મકાન નથી
અચ્છા, ત્યાં મકાન નથી, બરાબર.
ને.
સુરત મકાન તમે રાખ્યું છે ને એ તમે અહીંયા ભાડે આપ્યું છે, બરોબર છે.
હા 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 હા
રાજુલા કેવડું કેવડું ગામ છે?
મોટું સિટી છે આપણે, સાવરકુંડલા, સાવરકુંડલા કરતા નાનું છે.
એમ સાવરકુંડલા પાસે. અચ્છા, સાવરકુંડલા કરતા નાનું છે.
હમ હમ
એમ એમ હા હા, બરોબર છે. સમજાઈ ગયું, સમજાઈ ગયું.
હમ તો જેમ બને આપણે વહેલા છતાં આપણો કોન્ટેક્ટ કરે ઈચ્છા હોય, બરોબર ને?
ના ના, સો ટકા સો ટકા આપણે ઓડિયો મૂકીએ અને જલ્દીમાં જલ્દી તમને કોન્ટેક્ટ થઈ જાય. બીજું તમારા શરીરમાં કાંઈ ખામી?
નહીં, કાંઈ જ હોય નહીં, કોઈ નહીં
એમ કોઈ જાતની ખામી નહીં, બરોબર છે.
નહીં નહીં નહીં.
હવે આપણે ભલે આ તો ઓડિયો મૂકશું અત્યારે, જો બેનનું તમારે ગોઠવાઈ જાય તો બહુ સારામાં સારું, સોનામાં સુગંધ ભળી જાય.
હા
ઉપરાંત જો કદાચ એ પાત્ર મળે નહીં તમને તો પછી આપણે આ ઓડિયો મૂકશું તો બીજા કોઈ સાંભળે તો તમારો કોન્ટેક્ટ કરે, બરાબર છે?
હા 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 ભલે.
એટલે મારે ખાસ એ જાણવું છે.
આપણે પેલા હા,
કે તમારે તમે કોળી સમાજ છો તો સામે તમારે કોળી સમાજ હોય તો જ કરવું છે કે કોઈ બીજા સમાજ હોય તો તમને ચાલે?
એટલે હાલે હલકું બરાબર જ ન હાલે આપણે.
એમ સમજાઈ ગયું, સમજાઈ ગયું.
હમ
ઊંચું વરણ જોઈએ છે તમારે એમ, બરોબર છે.
હમ
કોઈ વાંધો નહીં. તમારે ખાસ કરીને ધ્યાન રાખવાનું છે, કોઈ ફ્રોડ કોલ આવે, કોઈ પૈસા ટકાની માગણી કરે તો ક્યાંય પૈસા ટકાનો વ્યવહાર કરતા નહીં, બરાબર છે?
નહીં નહીં, હા હા હા
ગૂગલ પે કોઈને પૂછ્યા વગર કરતા જ નહીં, બરાબર છે? આવા બહુ કોલ આવે છે અને ઘણા છેતરાય છે. અને ખાસ કરીને તમારો મને એક ફોટો મોકલી દો, બરાબર છે?
હા હા હા. ફોટો સાહેબ મારી પાસે ઓલો સાદો ફોન છે.
હા, કાંઈ વાંધો નહીં. મિત્ર પાસે ગમે એને કહો ભાઈ હિતેશભાઈમાં ફોટો મોકલી દો અને પછી મને વાહો વાહી ફોન કરી દેજો, એટલે હું નંબર સેવ તમારો કરી લઈશ, ફોટો સેવ કરી લઈશ.
પણ સાહેબ એમાં શું છે, ફોટો તમે ગમે એનો મૂકી ગયો ન હાલે
હાલે જ ને, એમાં શું હોય?
તો સાહેબ એ કરી નાખવાના, એટલે જેમ બને કોન્ટેક્ટ કરેલો થાય.
હા, તો કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. તમારો ફોટો નથી મૂકવો, બરાબર છે?
હા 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 હા.
હા, કાંઈ વાંધો નહીં, ફોટો તમારે નથી મૂકવો છે.
અને એ આપણે જે ઓલો જે વિડીયો આપણે મેરુ સાહેબનો છે ને, આ મારું સાહેબનો, એને માલિક આ નરેન્દ્ર નરેન્દ્ર છે ને ભાઈ સાહેબ, આપણે આપણે ઓલો રંજનબેનનું કર્યું હતું, એ કહેતા હતા, એનો પાછો વિડીયોમાં આપણે સાંભળ્યું હતું કે અહીંયા દ્વારકા હતા, પાછો ફોન આવ્યો હતો કે
મારું સાહેબ. હા હા હા, નરેન્દ્ર બાપુ, બરાબર છે. હવે એ છે નંબર તો મને આપ્યા હતા, એ નંબર તો મને આપ્યા હતા, એ જે મહારાજ છે ને બાવડાવાળા, આપણી નંબરમાં કંઈક લોચો છે તે બે ખોટા નંબર છે.
હા હા. ના ના, એ નંબર તો લાગે, તો એને એમ ફોન કરી મેં પૂછ્યું ને તો એને એમ કીધું કે એ નંબર મારી પાસે નથી, નીકળી ગયા એમ કીધું. એટલે કદાચ દ્વારકા વાળા ગમે આપણે પાત્ર મતલબ હાલે આપણે, બરોબર.
અચ્છા, એવું છે. કાંઈ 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 વાંધો નહીં, આપણે એ રીતે આપણે જોશું, બરાબર છે? અને બીજું, અત્યારે તમે જે કાંઈ વાતચીત કરી છે એનું સંપૂર્ણ ઓડિયો યુટ્યુબ ઉપર આવશે, બરાબર?
હા, વાંધો નહીં, વાંધો નહીં સાહેબ. હા,
બરાબર છે. અને બીજું, તમે કેટલું અભ્યાસ કેટલું છે, ભણ્યા છો કેટલું તમે?
પાંચસો પાંચસો ચોપડી.
અચ્છા, પાંચ છ, બરોબર છે, બરોબર છે.
હમ.
ભલે ભલે, કાંઈ વાંધો નહીં ભાઈ, આપણે તમારો ઓડિયો મૂકશું અને સારામાં સારું તમને પાત્ર મળી જાય.
હા હા હા
અને આ તમે તમારે જે જોઈ છે, તમે એના માટે ફોન કર્યો છે, એ પાત્ર મળે તો આપણે બહુ સારામાં સારું, બરાબર?
હા. અને તમારો કોન્ટેક્ટ કરે થશે, આપણે ફોન આવશે ગમે એનો તો તમને કોન્ટેક્ટ કરશું, બરોબર સાહેબ?
જી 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 જી, ભલે ભલે, કાંઈ વાંધો નહીં ભાઈ. હાજી હા હા, જય માતાજી, જય માતાજી.
હા હા, જય માતા.
હા, ભલે ભાઈ, હા.
આ ઓડિયો તમે પૂરેપૂરો જોયો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ ઘંટડીના બટનને પ્રેસ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયો મળતા રહે. મિત્રો, શેર જરૂર કરજો, જેથી કરીને આ વ્યક્તિને એની પસંદગીનું પાત્ર મળી રહે. પાછા મળશું એક નવી બાયોડેટા લઈને. જય શ્રી કૃષ્ણ.